નમસ્કાર. આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ વ્યક્તિગત ભિન્નતા માટે કયા પરિબળો જવાબદાર છે. આગળ આપણે વ્યક્તિગત તફાવત જોઈ ગયા કે કઈ રીતના દરેક બાળક, દરેક વિદ્યાર્થી કે દરેક વ્યક્તિ એકબીજાથી અલગ છે, તેના કયા કયા પ્રકારો છે જેની અંદર દરેક વ્યક્તિ કે બાળક એકબીજાથી અલગ હોય છે. હવે આ જે પ્રકારો છે કે ભિન્નતા છે તેના માટે પરિબળો કયા કયા જવાબદાર છે તેની ચર્ચા આપણે આ વિડીયો અંતર્ગત કરવાના છીએ. તો ચાલો જોઈએ વ્યક્તિગત ભિન્નતા માટે જવાબદાર પરિબળો. દરેક વ્યક્તિ એકબીજાથી કેવી હોય છે? જુદી હોય છે. જેમ કે કોઈ છે તમારા મિત્રોની અંદર ખૂબ જ બુદ્ધિશાળી, તો કોઈ છે ખૂબ જ કામ કરનાર, પરિશ્રમી એટલે કે મહેનત કરનાર, કોઈ મારી જેમ ખૂબ જ સંસ્કારી છે, બરાબર છે, વર્તન અને વ્યવહારની બાબતમાં, તો કોઈની અંદર કલાત્મક બાબતો હોય છે, તે નવા ચિત્રો દોરી શકે છે કે નવા કવિતાઓ કે ગીતોની રચના કરી શકે છે, તો તે કેવો છે? કલાત્મક વ્યક્તિ છે. તો આ રીતે દરેક વ્યક્તિ કેવો છે? એકબીજાથી ભિન્ન છે. તો શા માટે આ વ્યક્તિ ભિન્ન છે, બરાબર? આ તફાવતો જે છે તે ક્યાંથી આવે છે, મતલબ કે આ ભિન્નતા માટે કયા પરિબળો મુખ્યત્વે જવાબદાર છે તેના વિશે આપણે જોઈશું. તો ચાલો, સૌપ્રથમ છે આનુવંશિકતા એટલે કે હેરેડિટી એટલે કે વારસો. શું છે? વારસો. તો વ્યક્તિગત ભિન્નતા માટે સૌપ્રથમ જવાબદાર પરિબળ વારસો છે. વારસો અર્થાત માતા પિતાના એ ગુણો જે બાળકની અંદર આવે છે તેને આપણે શું કહીએ છીએ? વારસો. કેટલીક બાબતો જન્મજાત બાળકની અંદર આવી જાય છે, જેમ કે માતા પિતા જેવો જ બાળક રંગ ધરાવે છે કે તેમના જેવું જ આકાર ધરાવે છે કે તેમની જેમ બુદ્ધિશાળી છે કે તેમના જ જેવો સ્વભાવ ધરાવે છે. તો આ બધી બાબતો બાય બર્થ બાળકની અંદર કોના તરફથી આવેલી છે? માતા પિતા તરફથી આવેલી છે. જેમ કે માતા પિતા છે તે બંને પહેલેથી જ શિક્ષિત છે, બરાબર છે, તો સ્ટ્રોંગ પોસિબિલિટી છે કે બાળક પણ તેમનું નાનપણથી જ શિક્ષિત બને, કારણ કે કેટલીક બાબતો વારસાગત બાળકની અંદર આવતી જતી હોય છે. એ જ વસ્તુ અહીંયા કહી છે કે મા બાપ જો બુદ્ધિશાળી છે તો શક્યતા એવી છે કે તેમનું બાળક પણ સામાન્ય રીતે બુદ્ધિશાળી જ બને. દેખો, હંમેશા જેવા માતા પિતા છે તેવું જ બાળક બને તેવું બનતું નથી, બરાબર છે, કારણ કે જે વારસો છે તે ઘણી લાંબી પ્રોસેસ છે. આપણું જે ડીએનએ છે તે પેઢી દર પેઢી એકબીજાની અંદર ટ્રાન્સફર થતું રહે છે. તો હંમેશા એવું નથી બનતું, પરંતુ મોટા ભાગના કિસ્સામાં એવું બને છે કે બાળક તેમના માતા પિતાના જેવા જ ગુણો ધરાવતું હોય છે, બરાબર છે. માતા પિતા સ્વસ્થ છે, ચારિત્રવાન છે, તો બાળકની અંદર પણ એ જ પ્રકારના ગુણો જોવા મળે છે. વૈજ્ઞાનિકોના મતે એક વૈજ્ઞાનિક છે મન નામનો, MUNN, મન, તે શું કહે છે કે વ્યક્તિનો જન્મ તો સમાન રીતે થાય છે, પરંતુ મોટા થતાં એની અંદર તફાવત જોવા મળે છે, જેનું કારણ છે તેનો વારસો, બરોબર. વારસાગત ગુણો દરેક વ્યક્તિની અંદર કેવા હોય છે? અલગ અલગ હોય છે. તો દરેક વ્યક્તિ જન્મે છે તો સમાન રીતે, પરંતુ મોટો થતાં તેની અંદર શું જોવા મળે છે?
તફાવત. ઓકે, તો વ્યક્તિગત ભિન્નતા માટે સૌપ્રથમ આનુવંશિકતા એટલે કે વારસો, એટલે કે માતા પિતા તરફથી મળેલા ગુણો જવાબદાર છે. બીજું પરિબળ છે વાતાવરણ એટલે કે એન્વાયરમેન્ટ. બાળક જ્યાં રહે છે અને ઉછરે છે તે વાતાવરણ તેના સ્વભાવ અને વિકાસને ઘડે છે. બરાબર છે. કોઈ ઘર છે જે સારું વાતાવરણ છે, બરાબર છે, માતા પિતા શિક્ષિત છે, બાળકને પ્રેમ અને પ્રોત્સાહન પૂરું પાડે છે, તો શક્યતા વધુ છે કે તે બાળક આગળ જઈને તેમની જેમ જ શિક્ષિત બને, સભ્ય બને અને જીવનમાં ખૂબ જ આગળ આવે. તેની જગ્યાએ એક બાળક તણાવભર્યા, મુશ્કેલીભર્યા વાતાવરણની વચ્ચે રહે છે તો બની શકે કે તેનો સ્વભાવ પણ એવો બને અને તેનું આરોગ્ય પણ સારું રહે નહીં. કારણ કે તમારી આજુબાજુ જે વાતાવરણ છે તેનો પ્રભાવ તમારા ઉપર પડતો હોય છે. You are the average of 5 people around you. તમે એ 5 લોકો જેવા બની જાઓ છો જેમની સાથે તમે મોટા ભાગનો સમય વિતાવો છો. બરાબર છે. જેમ કે કોઈ ઘર છે જેની અંદર નાનપણથી જ ધાર્મિક અને આધ્યાત્મિક વાતાવરણ છે, ધાર્મિક અને આધ્યાત્મિક શિક્ષણ બાળકને આપવામાં આવી રહ્યું છે, તો બની શકે કે એ બાળક મોટું થઈને ધાર્મિક અને આધ્યાત્મિક વિચારસરણી ધરાવતું હોય. ઇવન ગૌતમ બુદ્ધનું એક્ઝામ્પલ લો કે એક રોગી વ્યક્તિ, એક ઘરડો વ્યક્તિ, એક મૃત્યુ પામેલો વ્યક્તિ, મૃત્યુ પામી રહેલ વ્યક્તિ અને સંત, આ ચાર વ્યક્તિને તેમણે પોતાના રાજ્યની અંદર જોયા અને તેમને લાગ્યું કે જીવનની અંદર દુઃખો છે, તો જીવનનું સત્ય જાણવાની તેમને તીવ્ર ઈચ્છા થઈ અને તેમણે પોતાનું જે રાજમહેલ છે તે છોડી દીધો. તો આ શું થયું? એમના વ્યક્તિત્વ ઉપર જે વાતાવરણ તેમણે જોયું, જે જગતને તેમણે જોયું, તેનો સ્ટ્રોંગ પ્રભાવ પડ્યો હતો. તો આટલો જબરદસ્ત પ્રભાવ વાતાવરણનો પડી શકે છે બાળકની ઉપર. બરાબર છે. એક વસ્તુ તમને અહીંયા કહી છે કે ઠંડા પ્રદેશના લોકો સામાન્ય રીતે હાઇટમાં ઊંચા અને તાકાતવર હોય છે, જ્યારે ગરમ પ્રદેશના લોકો તમે જુઓ કે યુરોપના લોકો તમે જુઓ, ખાસ કરીને કેવા હશે? ગોરા પ્લસ હાઇટમાં ઊંચા હશે. આ વસ્તુ તો જોવા મળે છે. જ્યારે તમે જુઓ કે દક્ષિણ આફ્રિકાના લોકો મોસ્ટ ઓફલી કેવા હશે? ઠીંગણા અને થાકેલા. એનું કારણ શું છે? દેખો, શિયાળાની જે ઋતુ હોય છે તે દરમિયાન તમે અનુભવ્યું હશે કે મોટા ભાગનો દિવસ તમને કામ કરવાની ઈચ્છા થાય છે, કામ કરવાનો ઉત્સાહ પણ જળવાઈ રહે છે, વધારે કંટાળો આવતો નથી. અને એ જ કામ તમે ઉનાળાના ભયાનક ગરમી વાળા દિવસોની અંદર કરવાનો પ્રયાસ કરો તો શું થાય છે? કંટાળો આવે છે, કામ કરવાનો ઉત્સાહ એના જેવો જળવાઈ રહેતો નથી. એનું કારણ શું છે? આપણી બહારનું જે વાતાવરણ છે તેનો પ્રભાવ આપણા મન ઉપર, આપણા મગજની કાર્ય કરવાની ક્ષમતા ઉપર પડતો હોય છે. તો વાતાવરણનો પ્રભાવ જબરદસ્ત પડે છે. બરાબર છે. જો તમારા મિત્રો સંસ્કારી છે કે પછી તેઓ સ્વચ્છતા જાળવે છે કે પછી આળસુ છે, તો તમે પણ તેમની માફક યા તો સંસ્કારી બનો છો. બરાબર છે. પરંતુ મિત્રો સ્વચ્છતા જાળવે છે તો તમે પણ તેમના જેવા બની શકો છો, પરંતુ મિત્રો જ આળસુ છે તો તમે પણ કેવા બનો છો? આળસુ. કારણ કે તેમના ગુણોનો પ્રભાવ તમારી ઉપર પડતો હોય છે.
જાતીય ભેદ એટલે કે છોકરા અને છોકરીઓ વચ્ચે <clears throat> તફાવત છે. છોકરીઓ નરમ સ્વભાવની, સંવેદનશીલ હોય છે અને ભાષામાં હોશિયાર હોય છે. છોકરાઓ સાહસિક, તાકાતવાર, ગણિત અથવા તો શારીરિક કાર્યોમાં આગળ હોય છે. તમે જુઓ કે માણસ જ્યારે ગુફામાં રહેતો ત્યારથી જ આ તફાવત જોવા મળે છે. કેમ કે ગુફાની અંદર તે રહે છે તો જે સ્ત્રી હતી તે ગુફાની અંદર રહેતી, બરોબર છે, અને પુરુષ હતો તે શું કરતો? ટોળી સાથે શિકાર કરવા જતો. જંગલ છે, વરસાદ છે, તડકો છે, બરોબર, હિંસક પશુઓ છે, બધાનો સામનો કરવાનો છે, શિકાર કરવાનો છે, તેને મારવાનો છે, ઉપાડીને ઘર સુધી લાવવાનો છે. તો આ શારીરિક શ્રમ અને સાહસની હિંમતની જરૂર પડે છે, બરાબર. એટલે નાનપણ, ઇવન સભ્યતાની શરૂઆતથી જ પુરુષ આ પ્રકારના કામો કરતો રહ્યો, એટલે તેની અંદર આવા ગુણોનો વિકાસ થયો. જ્યારે સ્ત્રી છે તેનું જ કામ શું હતું? ઘરે રહેવું, બાળકોનું ધ્યાન રાખવું, પછી ખાવાનું છે તેને પકાવવું, ખાવાનું ગુફામાં પડ્યું છે માંસ ને એવું બધું તો તેનો સંગ્રહ કરવો, બરાબર છે. ફ્રી સમયમાં ધાન જે છે તે એકઠું કરવું, આજુબાજુના બીજી સ્ત્રીઓ છે તેમની સાથે વાતચીત કરવી, ઇવન ગુફાની દિવાલો ઉપર ચિત્રો દોરવા, આ બધા ઘરના કામ સ્ત્રી કરતી હતી સભ્યતાની શરૂઆતથી, આદિમાનવ યુગથી, બરાબર છે. અને એ જ વસ્તુ અત્યારે જોવા મળે છે. જે સ્ત્રીઓ છે રંગોળી પૂરવી, ડિઝાઇન દોરવી, બરાબર, તેની અંદર હોશિયાર હોય છે, ગાવાની અંદર હોશિયાર હોય છે, પછી નરમ સ્વભાવની હોય છે, લાગણીશીલ હોય છે, બધા સાથે ઝડપથી ભળી જવાવાળા ગુણોવાળી હોય છે. જ્યારે છોકરો છે તે સાહસિક અને શ્રમિક હોય છે, બરાબર છે. જે શ્રમવાળા, હિંમતવાળા કામો છે તે કરવાની તેની અંદર ક્ષમતા હોય છે. જેમ અને નાના નાના કામો છે, જેમ કે પોતાની ચાવી ક્યાં મૂકી છે, મોબાઈલ ક્યાં મૂક્યો છે, કે નાની નાની વસ્તુઓ છે તે તેને યાદ રહેતી નથી. કારણ શું છે? તેનું જે ઇવોલ્યુશન થયું તેની અંદર જ આ પ્રકારની બાબતો જોવા મળે છે કે તેને અલગ પ્રકારના કામો કરવા પડ્યા અને સ્ત્રીને અલગ પ્રકારના કામો કરવા પડ્યા. તો આ જાતીય ભેદ પણ અસર કરે છે શેના ઉપર? વ્યક્તિગત ભિન્નતા ઉપર. અને આ તફાવતો સ્વાભાવિક છે અને આ બંને ગુણો સમાજ માટે કેવા છે? જરૂરી છે. વય. દેખો, વ્યક્તિની ઉંમર વધે તેમ તેની અંદર શારીરિક, માનસિક અને ભાવનાત્મક બદલાવ થાય છે. આપણે બાળપણ અને બાળ વિકાસ અંતર્ગત જોવાના છીએ શિશુ અવસ્થા, બીજી છે કિશોરાવસ્થા અને ત્રીજી છે તરુણાવસ્થા. આ બધી જ અવસ્થા દરમિયાન બાળકનું જે વર્તન હોય છે, એટલે કે બિહેવિયર હોય છે, તે અલગ અલગ હોય છે. તેની શીખવાની ક્ષમતા, વિચારવાની ક્ષમતા, તેની સર્જનાત્મકતા, બરાબર છે, પછી તેની તાર્કિકતા, તેની લાગણીઓ, આ બધાની અંદર શું જોવા મળે છે? ફેરફાર જોવા મળે છે. અલગ અલગ ઉંમરે અલગ અલગ તફાવત જોવા મળે છે. તો વ્યક્તિની ઉંમર પણ તેની વચ્ચેની ભિન્નતા માટે જવાબદાર છે. એક બાળકની બુદ્ધિ અને એક યુવકની બુદ્ધિની અંદર ઘણો મોટો તફાવત હોઈ શકે છે, બરાબર છે. તો આ ઉંમર પણ વ્યક્તિગત તફાવતમાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે.
અને લાસ્ટમાં એજ્યુકેશન છે. આપણે સૌ જાણીએ છીએ કે જીવનના ઘડતરમાં એજ્યુકેશન ખૂબ જ મહત્ત્વનું છે. કેટલાક દેશો એવા છે જ્યાં શિક્ષણને લઈને તેઓ ખૂબ જ જાગૃત અને ગંભીર છે, જ્યાં શિક્ષણ ખૂબ જ મહત્ત્વનું છે. ઇવન ધર્મ અને અધ્યાત્મ કરતાં પણ ત્યાં શિક્ષણ કેવું છે? વધારે મહત્ત્વનું છે. કેટલાક દેશો એવા છે જ્યાં શિક્ષણનું મહત્ત્વ મધ્યમ પ્રકારનું છે, બરાબર છે? તો તેમનો વિકાસ એ રીતે થાય છે. અને કેટલાક દેશો એવા છે જ્યાં છોકરીઓને શિક્ષણ બિલકુલ આપવામાં નથી આવતું અને છોકરાઓને પણ ખૂબ જ ઓછું સીમિત શિક્ષણ આપવામાં આવે છે, તો એ દેશો ખૂબ જ અવિકસિત છે. જે દેશોની અંદર મહત્ત્વ મધ્યમ છે તે દેશો વિકાસશીલ છે. જે દેશોએ પહેલેથી શિક્ષણ ઉપર ધ્યાન આપ્યું છે તેઓ અત્યારે વિકસિત છે. તો શિક્ષણની બહુ લાર્જ અસર, બહુ મોટી અસર આપણા જીવન ઉપર, સમાજ ઉપર, દેશ ઉપર આપણે જોઈ શકીએ છીએ. શિક્ષિત વ્યક્તિ સામાન્ય રીતે, હંમેશા આવું નથી બનતું, પણ એવું બને કે તે વિચારશીલ હોય છે, બરાબર? વિચારવાની ક્ષમતા હોય છે, તે શિસ્તબદ્ધ રીતે વર્તે છે અને સમજદાર બને છે. જ્યારે સ્ટ્રોંગ પોસિબિલિટી છે કે જેની પાસે શિક્ષણ નથી તેવી વ્યક્તિની અંદર સમજ અને વર્તનનો અભાવ હોય. હંમેશા એવું નથી, ઘણીવાર અશિક્ષિત વ્યક્તિ પણ વ્યવહારિક બાબતોની અંદર સમજણ ધરાવતો હોય છે, સારું વર્તન કરતો હોય છે, પરંતુ મોટાભાગના કિસ્સામાં એવું બની શકે કે જે અશિક્ષિત વ્યક્તિ છે તેની અંદર સમજ અને વર્તનનો અભાવ હોય, જ્યારે શિક્ષણ મેળવેલો વ્યક્તિ છે તે શિસ્તબદ્ધ રીતે અને સમજદાર વ્યક્તિની માફક પોતાનું વર્તન કરતું હોય. શિક્ષણ માણસને સંસ્કારી બનાવે છે અને તેની અંદર ગુણોનો વિકાસ કરે છે, સારા એવા ગુણોનો. ઓકે, તો આ બધા પરિબળો છે વ્યક્તિગત ભિન્નતા માટે. આનુવંશિકતા, માતા પિતા તરફથી મળેલી ચીજો, વાતાવરણ, આજુબાજુનું, કુટુંબનું, સમાજનું, દેશનું વાતાવરણ, લિંગ એટલે કે સ્ત્રી છે કે પુરુષ, ઉંમર, બાળક છે કે યુવાન છે કે પ્રૌઢ છે કે વૃદ્ધાવસ્થામાં છે, પ્લસ તેણે શિક્ષણ લીધું છે કે નહીં, શિક્ષિત છે કે અશિક્ષિત, આ પાંચ બાબતો વ્યક્તિગત તફાવતો સર્જે છે, બરાબર? દરેક વ્યક્તિ અનન્ય છે અને એ જ આપણા સમાજની સુંદરતા છે. તો અહીંયા આપણે વ્યક્તિગત પરિબળો માટે, વ્યક્તિગત ભિન્નતા માટે જવાબદાર પરિબળો જોયા. રિવાઇઝ કરીએ તો સૌપ્રથમ આનુવંશિકતા છે. માતા પિતાના ઘણા બધા ગુણો બાળકની અંદર આવતા હોય છે, એટલે જન્મજાત બાળકોની અંદર તફાવત જોવા મળી શકે છે. બાળક જે પ્રકારના વાતાવરણમાં છે, શિક્ષિત છે, અમીર વર્ગમાંથી આવે છે, સભ્ય સમાજમાંથી આવે છે, આધ્યાત્મિક સમાજમાંથી આવે છે, મૂડીવાદી સમાજમાંથી આવે છે કે સામ્યવાદી સમાજમાંથી આવે છે, આ પ્રકારના વાતાવરણ ગરમ વિસ્તારનું છે કે ઠંડા વિસ્તારનું છે, આ બધાની અસર બાળકના જે વ્યક્તિત્વ છે તેના ઉપર પડતી હોય છે. છોકરો કે છોકરી બંનેની અંદર ઘણી બધી બાબતોની અંદર તફાવત જોવા મળે છે, જેને જાતીય ભેદ કહીશું. જેવી ઉંમર છે એ પ્રમાણે બાળકની સમજણ, બુદ્ધિ, તેની શીખવાની ક્ષમતા બધાની અંદર શું છે? ફેરફાર છે. તો ઉંમર પણ જવાબદાર છે અને એજ્યુકેશન તો સૌથી વધુ જવાબદાર છે. એજ્યુકેશનની બહુ લાર્જ ઇમ્પેક્ટ વ્યક્તિત્વ ઉપર જોઈ શકાય છે, સમાજ ઉપર, દેશ ઉપર જોઈ શકાય છે, તેના વિકાસ ઉપર જોઈ શકાય છે. તો આ પાંચ બાબતો છે: આનુવંશિકતા એટલે કે વારસો, વાતાવરણ, લિંગ, ઉંમર અને શિક્ષણ, જે વ્યક્તિગત તફાવતો સર્જે છે. તો અહીંયા આપણે જોયું કે વ્યક્તિગત ભિન્નતા માટે જવાબદાર પરિબળો કયા છે. જો તમને યોગ્ય લાગે તો વિડીયોને, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. ધન્યવાદ.